The Southern Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industrial Development સેન્ટરના ઉપક્રમે યાર્ન એક્સપો બે હજાર એકવીસનું આયોજન રવિવારના રોજ પાંચમી ડિસેમ્બરથી સાત ડિસેમ્બર એમ ત્રણ દિવસ માટે સરસાણા કન્વેન્શન હોલ ખાતે યોજાનાર છે. સુરતમાં ચેમ્બર દ્વારા યાર્ન એક્સપો બે હજાર એકવીસનું ત્રિદિવસીય ભવ્ય પ્રદર્શનનું આયોજન કરાયું છે. સુરત સહિત દેશભરમાંથી પંચોતેરથી વધુ એક્ઝિબિટર્સ પ્રદર્શનમાં ભાગ લેનાર છે. દેશભરના યાર્ન ઉત્પાદકો એક મંચ પર આવશે તથા યાર્નની બધી જ વેરાયટીઓ જેવી કે પોલિએસ્ટર, નાયલોન, વિસ્કોસ, કોટન અને કેટોનિક વગેરે પ્રદર્શિત કરાશે. નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ થકી કેળા અને મકાઈના ફાઇબરમાંથી બનાવવામાં આવેલા યાર્નને પણ આ પ્રદર્શનમાં પ્રદર્શિત કરવામાં આવનાર છે. ખાસ કરીને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટની પ્રવૃત્તિને વેગ આપવા માટે આ પ્રોડક્ટને પ્રદર્શિત કરવા માટે ચેમ્બર દ્વારા સ્ટોલ ફાળવાયો છે. સુરત The Southern Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industries Development Centre ઉપક્રમે યોજાતી પ્રદર્શનોની શ્રેણી અંતર્ગત આ વર્ષના બીજા પ્રદર્શન તરીકે યાર્ન એક્સપો બે હજાર એકવીસનું આયોજન આગામી પાંચથી સાત ડિસેમ્બર દરમિયાન Surat International Exhibition and Convention Centre, Sarsana ખાતે કરાયું છે, જેની માહિતી પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ યાર્ન એક્સપોનું ત્રીજું એડિશન યોજવા જઈ રહ્યા છે ચેમ્બર ઓફ કોમર્સ, જેનું ઉદ્ઘાટન આપણા માનનીય મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ દ્વારા કરવામાં આવશે. આ એક્સપોમાં સોથી વધુ સ્ટોલ છે અને દોઢસોથી વધુ યાર્નની વેરાયટીઓ ડિસ્પ્લે થશે અને જે નવી વેરાયટી જે ડિસ્પ્લે થવાની છે એમાં ટેન્સલ લક્સ યાર્ન, કે જે આપણે વેગાન સિલ્ક કહીએ છીએ, બનાના યાર્ન, બનાના ફાઇબરમાંથી બનતું બનાના યાર્ન, બાંબુ ફાઇબરમાંથી બનતું બાંબુ યાર્ન, પ્લાસ્ટિક બોટલમાંથી બનાવવામાં આવતું recycle yarn, viscose filament yarn, નાયલોનમાં પણ રિસાયકલ યાર્ન. અને હવે કોરોના પછીનો જે પીરિયડ છે એમાં લોકો ખૂબ જ એ છે, આપણે અવેરનેસ આવી છે, એમાં એન્ટી માઇક્રોબલ, એન્ટીવાયરલ અને એન્ટીબેક્ટેરિયલ. એટલે જનરલી એન્ટીમાઇક્રલ ને એન્ટીબેક્ટેરિયલની જે ટ્રીટમેન્ટ છે તે ફેબ્રિકમાં થતી હોય છે, પરંતુ હવે પોલિમરમાં જ આ રીતના યાર્ન બનતા થઈ ગયા છે, જેથી કરીને નંબર ઓફ વોશિસ વધારે મળે. એટલે આ દરેક પ્રકારના યાર્ન આ એક્ઝિબિશનમાં ડિસ્પ્લે થવા જઈ રહ્યા છે. જ્યારે આપણે સુરત રોજનું ચાર કરોડ મીટર કપડું બનાવતું હોય તો દરેકે દરેક વીવર અને નીટર્સે આ એક્ઝિબિશન જરૂર જોવા પધારવું જોઈએ. અને અમારા મુંદ્રાજીએ જ્યારે પહેલું એડિશન ચાલુ કરેલું યાર્ન એક્સપોનું, એના પછી સુરતમાં કમસે કમ ફેબ્રિકની પંદરથી વીસ નવી ક્વોલિટી બનેલી હતી. એટલે આપણે વીવર્સને અને નીટર્સને પણ આ એક ઓપોર્ચ્યુનિટી છે કે નવા નવા યાર્ન જોઈને નવા ફેબ્રિક ડેવલપ થાય.
Surat International Exhibition and Convention Centre, Sarsana ખાતે યાર્ન એક્સપોના ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ તથા ઉદ્ઘાટક તરીકે ભારતના ટેક્સટાઇલ અને રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશના હસ્તે યાર્ન એક્સપોનું ઉદ્ઘાટન કરાશે. ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ તેમજ સાંસદ સી આર પાટીલ, ભારત સરકારના ટેક્સટાઇલ સચિવ I A S Upendra Prasad Singh, Textile Commissioner I A and A S રૂપ રાશિ, સુરતના મેયર હેમાલીબેન બોઘાવાલા અને સુરત મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન સહિતનાઓ ઉપસ્થિત રહેશે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.